પિંડો, એટલે બોલતી ના કોણ બે સોળે હમણાં બોલતી નહીં.
શું છે?
આપણે તારે બી હોય કે ઘઉંની વર રાખવાની છે ચમ?
કેમ?
વાભળ. આ છે ને પેલા મારા ઓરછા મગઈ બધા ઈરા ઘઉં વાડી વાડી લઈ જાય, પૂંગ પાડવા તને ના ખબર હોય તો કહું.
હા.
ઓવે. હા, શુક્લા ઈવાન ઘઉંમાં તો કોઈ નહીં, એટલે આપણા ઘઉંને પૂંગ પાડવા લઈ જોઈશે.
એવું?
ઉવે.
આપણે પૂંગ પાડશે?
હા?
આપણે
આપણે પાડવાનું તો રાતે પૂંગ પાડવાનું. આ મારા ઓરછા બધા લેટવા આવી ખબર છે ને કે આવતા રીતે આપણે પૂંગ પાડે એટલે ખાવા. આપણે બે જણા કોઈ ખારું ખાવાનું કરે ને એટલે બધા મારા ઓરછા આપણે ઘેર આવતા રીતે નહીં ખબર.
15 ભજીયા કર્યા તે મગો કાકો ને પેલા ઓબો કાકો અને આ કરશન કાકા તો મોઢા દોત જ નહીં તો ખાયા આમ ખાતા તા જોયા તે તમે?
ખબર છે, મારા ઓરછા કોઈ ખારું બનાવે ને એટલે ખાવાનું તરત સુધી ના આવતા રહી છે.
એમ નહીં.
હા.
કરશન કાકો ની ઉડી આવતી એને દોત જ નહીં ગતું.
અરે લીલા ઈઠો જગા ને આ બધા હુકાઈ જાય.
અરે હું અકન થોડો તડકો ઓછો અડે એમ.
હા?
તડકો ઓછો અડે.
ના, તડકો તો ગોડા બધી કોરા હરખો અડે.
એવું?
ઉવે.
ભગવાનને કેવું હોય તડકો નાખો હોય કણ.
હવે થોડા દાડા ભટાવા આવી જાય નહીં આવી જાય.
વાટવા પડશે, વાટવા પડશે.
અને આ બે ચાર દાડા આપણે ભેહન વઢાઈને ખવડાવી દીધા.
એ કાકા, આખા ગામમાં આપણા જેવા ઘઉં તો ચોય નહીં ને?
હા. હમ?
આપણા જેવા ઘઉં ચોય નહીં.
આજુ હોનું કહેવાય, આપણા માટે હોનું છે આજુ.
કાકા, પસા બોરીઓ ભરે, પસા બોરીઓ થાય ને તો 20 બોરીઓ ભરી નાખે ને તારી ખ.
એટલે પસા બોરીએ તો ના થોય ગોડા.
તો ચારે તો થાય ને.
હમ? એટલી ના તો કેટલી?
ચારી તો થોય મારે કાચી જ 20 તો.
ત્રણ ચાર દી થોય બટી.
20 બોરીઓ તો મારે કાચી જ ખાઈ દે ખાલી.
હવે તું માપે બોલવાનું રાખે હવે.
અલે લાલન મહીથી ફૂંક પાડવા ઘઉં લઈ જવા હજુ મજા દેજો. લ્યા ધુચ્ચું વેટાઈ ગયું, મારથી જ મોટું ધુચ્ચું હોય. આ મગજ પાચી ગયા છે, આ મગજ આ લાલન મહીથી ઘઉં લઈ જવા સીધી સાગણ અમે ક્યાં લાલન બોલવાના છે? કાકા.
હા.
કાળી કાબેરાઈ.
શું હે?
જો ખરા ઉભા થાય.
તો દેખાત છે ને.
આ પેલો પૂંખ લઈ દો, પેલા પૂંખ લઈ દે કોક ડોહોબા.
હા?
તું હે ફટોફટ આવ.
દે. જેવા પણ મેણમાં પડી જાય જો કે પૂછ્યા કાશા વગર જો પણ ઓન શરમ આવે છે.
વધારે વેણી આલો. કાકા, કાકા, ઉડા. અલે અલે જીઓ.
ઓમ ટકાજી, હવે ટકાજી ચિયો છે આર્યો.
લાલય તમે
ગપુરજી તમે કેમ પૂછ્યા કાશા કેમ ઘઉં એમાં પડી ગયો છો?
અમામ તો તમે નહીં બોલો.
હા, તમે બાબા જોર આવી તું હોય કે પેલા બહાર નીકળો, ઘઉં ભાગો બહાર નીકળો પેલા.
તમાર બાય બાયા હતા કે નહીં બોલી કોઈ?
ગપુરજી આમ કેમ તમે આમ કહ્યું કેજો.
પણ અમાર ઘઉં પાછા તો અમારા ઘઉં નતા એટલે.
અરે પણ પૂછવા તો આબુ પડે, કોઈ મફત ના લઈ જવાનું હોય.
પણ અમાર તો તમે નહીં બોલો.
શું કોઈ મફત કોઈ તમારે સારું આવે છે આર્યા?
તમે દેખાતા જ નતા.
એટલે હોમે નતો બેઠો
એવું હતું?
તાની દારી પૂછ્યા કાશા વગર બધા ઓળખાય, મારા ઓળખાય લઈને જતો રહો છો.
હવે નહીં આવો.
કોઈ કેટલી મહેનત પોકે ખબર ના?
પાથરા હું નેઠી જાહે.
કોઈ તમારા બાન જો નતું આવી તાર હોવે મફત ડાયરેક્ટ લેવા ઉડીને આવતા હળો જો ને કે હકના આવી જાય ને બે બૈડા હું ધોકા છોડો.
ઉવે. ના ના કાકા.
એ તો મને ખબર હે બધી વાત, એ તો બતા નહીં બધા એટલે આબરૂ ના કરે.
એ છોકરા
જો હળો હોવે.
હવે તમાર પાથરા ના નેઠી જો કોઈ.
એટલે જા નંગમાં બે સોડમાં ગપુર બધા ના બોલાવાય મન.
પાણી સોરી. લેડો.
મારો છે ચા પણ પૂછ્યા કાશા કન ઘઉં લેવા આવતા નહીં જોજે કેટલું પાછું છે.
ઓહો, લાલાએ મને ઘઉં ના લેવા દીધા ને. હવે તો ખાલી લાલાઈ હુઈ જાય ને એટલે ઘઉં લઈને બદલો વાળું.
તેનો બાટલો વાળવો છે.
એ તો કોઈ નહીં, લાલાઈ ને આ તો શિખર હું જડ્યું હે, હું જડ્યું હું.
ચમ?
એટલે હું તો લાલાઈ ઘઉં જો ને તો મને તો પાથરો વાઢવા દીધો ને કે હજી લઈ જાય ને તો કે લઈ જાજો.
હા, એવું?
હા,
ચમ પાથરો વાઢવા દેજો કોઈ?
કઈ તો 50 રૂપિયા વાપરવા આન્યા, 50 રૂપિયા ભગવાન વાપરવા આન્યા.
હા,
અને હું તો ઘઉં લઈ ગયો ને, મારો છોકરો એમ કહેતો તો કે પૂંખ પાડવા કે કાકા લાવજો, તો હું તો લઈ ગયો.
હમ કેટલા લઈ ગયા?
હા, પોટકું વજન લઈ ગયો ને, હજી ખોદના ઢોરા માટે લેવા જવું છે.
કેટલા વધી?
હા, તમને આંછી.
એવું?
હમ સારું.
હું જાઉં તાણી. પૈસા તો જો અમે પૈસા થઈ જાય ને તે હું લાલઈને વાત કર્યો.
હા હા
અમે મારા તો ખાસ ભાઈબંધ છે, ચેણા હતા ને તારના ભાઈબંધ છે,
હા હા, જીવન અમે તમારે મચો ફૂંચી ખાવા છે.
એટલે માપે બોલવાનું હોય. જો હાડો તમારું કામ કરો તમે. પહેલી વાર અમને શું છે ખબર છે?
હા
પહેલી વાર અમને આવી રીતના હીરા કવાલ છે. અને મારે તો કહેવાની જરૂર નહીં પડે, મારે તો ખાસ ભાઈબંધ છે, મફત આવી દે વગર કીધે.
હા, સારું હેડો તાન.
હા, જો આવજો.
હો,
પહેલી વાર ફાયદે ફાયદો થાય, ફટોફટ પકવા દો લાલઈ ખેતરમાં.
તમે તો જો, તમે તો બરેબર ના ઘઉં આનથી લાલાઈ. હું એ ઘઉં લેતો લેતો આવ્યો હું. આ તમને માર ના ખવડાવું તો મારું નામ એક ગપુજી.
કાકા, એક ભજન ગાઉં, ભજન?
ગાજી હેજે તને મને ઊંઘ ચડવા રાખજો કોઈ આવવાના
નહીં આવડતું કાકા.
તો શું કરો ગોવા હતા રવા દો તું.
એમની કાકા, તમે મરી જાય ને એટલે હું શું શું રાખવાનું ખબર?
હા
આપણે એક કાઢીને ખાલી ચોખા રાખવાનું.
હા, તારા બાન હાલ ચમ મારવો છે, તાર પૈણવાન નહીં બટી તો બસ તો તાન.
ઉવે ઉવે. કાકા, થોડું બગલું આવ્યું, થોડું બગલું આવ્યું.
હા, એટલે એ તો જતું રહે થોડું બગલું સર્જન શું તાર તને શું હોય તો ચું બગલું
ઈ નહીં, આ તો લઈને જાય હીરું છે. દોડું બગલું જોવો જ ખરા એકવાર.
ઓહો,
ઉભા રહો, પાહામાં બધા ખરીદ લે. જા હવે.
મસ્ત કહું છે લાલે, મારા ભાઈબંધ છે, મને કોઈ દાડો ના નહીં પાડે. અને કેટલા મસ્ત મસ્ત ઘઉં છે, હારા હારા છે, પૂંખ પાડવા મસ્ત મસ્ત વેણી વેણી લઈ ગયો.
દાંતેરું ના લાવો ઘેરથી.
હા, દાંતેડો ભૂલી ગયો.
હા. ઓવે.
વડાવ વડાવ.
તમારે છે દાંતેડો?
ઓવે ઓવે, પેલી બાજુ આવો, પેલી બાજુ પડી હોય, આવો.
હા,
ઓવે, પેલી બાજુ હારા કહું છું.
ઓય, હું વડાવ હું.
લે હડો.
કાકા, હું એ વડાવ.
હા.
આ કઉ બાજા, ઉભા રહો, ઉભા તો, ઉભા રહો, ઉભા રહો કાકા.
આવ વાગે લાલે વાગે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
કઉ બાજા, કઉ બાજા, કઉ બાજા.
બસ બસ, બરાબર છે, બરાબર.
આ
રા દે પિંડુ, ઉભો થા.
ચમ મારો ભારે, ચમ છોડો?
ખબર પડે છે?
હા,
આ પૂછ્યા કાછા તને ઘઉં લઈને જતો રહી લે.
ચમ કે?
તારા બાને જોરાઈ હોય કે વાત વાત છે.
પણ તમે તો ખાસ ભાઈબંધ છો, મને ના નહીં પાડો એટલે
એટલે ખાસ ભાઈ બન જશો ઠેકાણા, તને ખબર નહીં પડતી.
આ કાકા, હજી તો
એટલે તારા હારું આવે છે, બેહન વાટીને ખબર આવે છે. હવે તને થોડાક બધા લેવાના હોય તને.
ઉવે ત્યાર ત્યાર કાકા, પેલું ભાગમાં બે.
બોટ કીધું તમે આવશો તેમાં આવ્યો તો.
એટલે પણ એવા હતા હોય કે લેવા તો ઘેર વાવતા, શું કરવા નહીં વાવતા?
યાર બાબા વિહાર્યા નકવાઈ ના આવે.
વિહારે પેલા લેવા દે ચેવા માર્યા તા પૂછો.
આ કાકા, હજી તો
કોણ લેવા આવ્યું?
ગફુરજી.
ગફુરજી લેવા આયા તા હોયકન.
જાણી
હમણે ને તમે નહીં જજા, એવા માર્યા છે, એવા માર્યા છે હોયકન હોયકન ઘઉં લેવા આયા તા. રવા દે લે, આવી આ ડોહલા મારી ગયેલા શું મારે?
બારો બારો બારો. ગફુરજી આવ્યા હતા ને?
ઉવે.
ગફુરજી આવ્યા હતા, બરોબર.
શું હે?
કોઈ નહીં, આ તો હું શું કહું ખબર?
બોલો.
હવે કોઈ નહીં કેવું હાલ, હું પછી કહું. મેન ગફુરજી અમારે વૈકણ આવીને જાળા હેઠળ કૂતરું ને હરી ગયું અને બધું કે પાર હું તોણી ગયું, એમ ના ચાલે.
ઈ સાહેબ છો બોલ બોલ કરે છે, આ બાજ બોલો, ભારો બોલો કે સોરા મના બાજ જાવ છો.
વાહ,
ગફુરજી એ મને મેલ્યા જ છે.
લે ગફુરજી તો બે ઠોકા થોડા ઉભા બૈરાને હેડી કહેતા નહીં હોય.
એમ નહીં કાકા, હવે ઘઉં નહીં આવે એટલે કેટલું દુખતું બોલે. ગફુરજી મેલી કદી?
ગફુરજી ને
હવે ઈ માર ખાઈ જાય ને હવે ઈ શું કરે મેલી હોય?
જો જો હોય કે લેવાના આવતા ને માર કદા મરી જા હોવે પાછા.
લાવજો, લાવજો, લાવજો.
સેવા પાછા લઈને આવતા નથી. જા દે પિંટુ, રવા દે. આવી આ શ્વાસાને શું મારે મરી ગયેલા.
તમે ભાઈબંધી તોડી છે ને?
એટલે જા લે ભાઈ બની ઓમાં ના ચાલે ઓમો.
આ ઉંબા હારું કરીને ભાઈબંધી તોડી.
ઓવે ઓવે, આ ઉંબા હારું કરી લઈ લે.
લ્યો,
કહું આ ઉંબી લઈ લે, આપણે કોમ આવશે. ને કે ને અરે હે
કશો વાંધો નહીં, એક દાડો તમને આ પારે પડશે.
જા, જાકુ હોયથી જાકુ હોયથી જાકુ હોયથી જાકી પેલી બાદ જા હેડ એવી.
મરેલા જેવા એ તરત ઊંધા પડી રહ્યા.
મોટ કીધું ભાઈબંધ છે જ કોમ આવશે, પણ ભાઈબંધ કોઈ કોમ આવે
આ કહું સારામ ને બીજા પૈસા જોતા તો આ ઘેર લઈ જવાના હોય, ખાવું હોય ને તો ખાઈ જવાનું ઘેર આવીને.
કેટલા કેટલા હાલશો?
કશું નહીં મારે, જા તું વધી જા હેડ એવી. હુએ
કશો વાંધો નહીં, એ તો એકલા ભેગા થો પછી વાત તમારી.
એટલે તું એટલે ભેગો થાય એટલે હા શું કહેવા માંગી છે? હા,
કોઈ નહીં તો વાત
નેકળ સોસા નેકળ.
સોળો કાકા સોળો.
ક્યાં પાછા તરત આવતારી બસ ખાવા લેવા આવે.
તમે તન જોતા રહો.
સારું આવજો, જે થાતું તો નાખજો. હેડો જો, હેડો ઘેર જો. મારા ઓરછા એક એક તરત તોડી નાતા રહે છે.
હલ્લાડા ફેરથી વાઢવા વાઢવા
હા, વાટવા નહીં આજ તો હોય કે લુવા રાખી બે આવું કેટલા આવી છે.
એવું તો વાય આવો.
ઉવે ક્યાં ખાવાય નહીં જાવ આજ તો.
મગાઈ હેડ. મગાઈ તો ઉતવાળમાં ઉતવાળમાં સપ્પલ પહેરતા નહીં.
સંપાલ બાધા લીધી છે.
છે નહીં.
એટલે શું છે?
કેમ લેરો?
શું એ પણ તમાર ઝોપો નહીં? આ તમાર ઝોપો આવડો મોટો નહીં
એટલે ભાઈબંધમાં આવું હોય.
એમ નહીં, પણ ઝોપો હોય તો શું કરતા ને અમાર મોટી આવો ની ચાલે.
એ મોટો ચપ્પલ છે.
તમે ઝોપો આવો ખોલી
કોઈ નમ આવતા નહીં.
કોઈ નહીં, અમે એકલા પૂંગ પાડીને ગા
આ તો ઘરે છે એટલે ના આવે. તમને કોમો કહી દે આ દવે ના આવું મૂકી દે.
તો કોઈ નહીં જતા રહો. બરાબર હું ખોલી આલું પાછો.
ચોપાઈ બન હારું ચોપે ના નીકળવા દેવાનો ને તમારે નહીં કહી જાય કોઈ.
ના ઝોપાન શરમ નહીં, ઝોપાન શરમ નહીં.
જ્યારે જો હેડ્યા.
હા, ચોય નહીં, હું તો તાપી રહ્યો ખરેખર.
તો હેડ્યા ડાયરેક્ટ ધાબી રે.
દેખાડા ખાતા હતા દેખાડા.
એ નહીં, દેખાડાની પૂંખ પાડીને કાઢો.
હા શું અમને દાઢે સડી છે પૂંગ તો અમે લેવા જ જાવ
તમારે ખબર એવા પૂંખ નહીં હોય.
અમાર પાછા નહીં.
તો એ કેના મોય કેના મોય છે એવા પૂંગ તો
હા, લાલઈન મોયસી ખરેખર કેવા ખબર હે?
હા,
શેલરી કોઈ મેઠા મેઠા છે.
અરે રે,
મત
શેલરી તો શું મેઠી આવે લ્યા. હે
એ જાવું પડશે લાલન મોય.
અરે આ ઘેર હાલી, ઘેર હાલી, ઘેર હાલી.
હા, ઘેર નહીં પણ ખેતરમાં છે. હું કાઢો ને તો મારો બેટો શેચીને કાઢો ને.
ચલો ચલો હાલી.
હા હા, વાટકો.
પાટકો ભરીને હાલી.
અરે તમે તાર તમે કહેો ને પાથરો લઈ જવાનું કહે, પાથરો હાલશી.
એટલો તો આપણે દો જ વાટકા, બે વાટકા દો આપણે બે ખાવાના અને પાત્ર કરે લેધાનો મજા આવજે.
હા, તમે ચલો ખાધો.
હા, મારે થોડોક પગમાં વા આવ્યો છે એટલે લંગડો હેડું છું. અને જેટલો હાલશી હાલવામાં તો ખૂબ બધો તમારે જેટલો જોતો હશે ને લઈ ગયો. ખેતર ઊભું છે એમ કહે. હું તો બોરો બધીને લઈ ગયો. રાહ દો પણ વાહ આવ્યો લ્યા, દુખાય છે લ્યા, રવા દો.
આ પારી જો
બાય.
આવજો હો,
એ હારું
આપણે ખાવો છે ફટાફટ.
અને ખાઈને આવજો પા.
કટુ બટુ લીધું હોત તો.
કાટું નહીં જોતું, કટ જ ચીમ કાઢો ને બધા આપણે.
હા, મારા ઓરછા જેટલા આવે એટલા બસ સ્ટેન્ડમાં બધા લઈ લઈને જતા જ નહીં. જીવન બા જોરાય તું ને બાને બાબતે. તું હોય પિન્ટુ ઘેર જા, પેહો પા ખાવાનું લેતા આય. વાપર્યું છે તું જા હેડ.
હુવે. જો જો કાકા,
પેલા મુજન પછી તમે આવો.
હા
લીલો પોપટ અને ધોળું બગડું.
હા,
પોપટ ને બગલો બે આયા.
એ પોપટ લે તો આ જોજે કેટલા કહું આમ બે બટી બટી લાવી છે, જોઈ તું પેલા
એ પોપટ ની, આ તો અલગ પોપટ હે, સોસ વગરનો.
તો. હા,
સોસ વગરનો પોપટ.
આયા આયા આયા. આ ઈવન બાને જોડાયું વાગતે પિન્ટુ જોક પણ ચેવા વેણી છે.
લેડો એટલે નકર બધું પટી નાખી.
હં?
એટલે વેણો તો
પિન્ટુ, આ તો આ બે નિભાવ મારવા છે.
પેલા તો પોપટ કાકા મારા, પછી બગલા કાકા મારા.
ના, બે ભેગા કરી નિભાવ મારવા છે. ઊભો કરી કે ઊભો થઈ ગયા તો નહીં પગે વાહ આવે.
જબ્બર છે.
પાથરો કરો હારા હારા બેન. હું દાંતડું લાયા નહીં. લાલે શું ના લે મગલે હમારે જો તમે
ચાલે અમારે જો ભા મન વેણવા દેજો.
ગણવા લેજો. લે મગઈ હમારે જો તમે
તારે કાકા લે ચમ પોપટ પાડ્યો?
મગઈ
બે પોપટ પાડ્યા.
હા, બહાર આવો, બહાર આવો, બહાર આવો.
એટલે લાલે
એટલે શું એ લાલે તમારે?
શું તમારે
મારે તો કોઈ નહીં, પણ આ બાજુ આવો. તમે ઘઉં લેવા આવ્યા છો ને?
એમને તમે દાંતાડા વાગતે નહીં આવડ્યું. અરે હાથે હારે બતાવવાની.
પાડિયા જો લેજો. હારો પૂંખ પૂંખ પાડિયા જો
હે? એ પોંગ પોંગ બધું પાડી આલો. તમે આ સાઈડ આવો પેલા.
દેતવા હળગાવો.
કાકા એ પણ ગોઠી કરું મગા કાકા. એટલે તને કીધું અડવન નહીં.
તારે મન
હું વાઢી આલું, પણ વાઢી આલું હું
એ એ એ આ બાજુ આવો તારો.
એ મગાઈ
આ બાજુ આવો, બધું આલું તમને, બધા પૂંગ પાડી આલું, બધું કરી આલું. તમે હે હવે શેચેલા હે, આ સાઈડ આવો.
છેચેલાઈ છેચેલાઈ
મોરે લે
અલે ઓહો ઓય પૂંખ પાડ્યા છે કે
હા, વાયકે અમે પૂંગ પાડવા રાખ્યું છે.
હા
ઉવે
કાકા. પેલા કાને પકડું?
હા,
પેલા કાને પૂંગ પાડી આલું?
પેલા મગઈ પકડો.
મગા કાકા
હું વ્યાણું હું વ્યાણું
ઉવે મગઈ આ. હા હા, તમારે હાલ નહીં હોના, તમે સાઈડમાં પાડો.
લે બેન કાકા પૂંગ પાડો પાડજો. તમે પેલી બાજુ વેણો એટલે તો. લાલા આ લાલા વાગો, લાલા વાગે છે, વાગે છે,
હા, એ તમારા બાને જોરાય તું વાત છે. હા,
વાગે પીટુ, વાગે બા પીટુ.
ભાઈ પેલા પેલા લાવો, પેલા લાવો. એ વાત તો આવો, પેલા હાજર ઉભો રે.
એ મગા કાકા હવે લ્યો
લ્યો લ્યો મન પાડી આલજો. મન પાડી આલજો.
તમને પાડી આલું, તમને પાડી આલું.
મગા કાકા હવે પાડી આલો, પાડી આલો. હું તો પા ખાઈ ગયો તાપી. કાકા ધોકો ધોકો પડ્યો.
આ લાલા શું છે તમારે? લાલા લાલા શું છે તમારે? પાડી આલો કી
હા, બસ કે અલ્યા ઓન ખાવા છે, લેવાનું ખબર ને પડતી, લે કે ખાવા છે.
ના ના કાકા ધોકો.
આમ
આ લાલા વાગો કાકા, માં થોડા ભાજી દે પગ.
એ લાલા
હા, લે
લાલા
કાકા ઉમ્યા
તમાર બાને જોરાયું લે વાત છે. હા,
બે બે દોણા લીધા છે.
લે બે ડોના લીધા પણ તમે કહું છો એટલે પુંડળની કોઈ ભજાડ કરો છો બે જણા.
આ પેલી વાર આયા છે લાલા. મગાઈ મારો પગ ભઈ નાખ્યો છે.
આગળ સપોર્ટ
તે તમાર બાને ભાઈ જોરાયું છે.
તમે જ્યારે ફોન પાડી ખવડાયો અમે કેમ ના ખવડાયો જ્યારે
હે, એ જેરે પૂંગ દાબીને ખવડાવે છે, તારે ચઈ ના ખવડાવે ખબર હે? માર્યા છે એટલે તમે પૂંગનું કહેતા છી રહ્યા.
એટલે આયો તો
લાવજો લાવજો, હજી તો પૂંખ ખાઓ આગળ.
હજી કને પૂંગ ખાવ છો?
આ નહીં ખાઓ લાલે નહીં ખાઓ
ઓન એટલે ઓન ખાવ, ઓન ખાવ, ઓન ખાવો છે, ઓન ખાવો છે, ઓન ખાવો છે.
આ લા લાલ વાગે.
લાલે લાલે હવે નહીં આવે નહીં આવે.
હા, હવે
કાકા બે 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 ત્રણ બૈડા ભરો, બૈડા ભરો.
લે મેચ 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 જો હળો ઘેર જો.
ને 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 આવો પણ કાકા છોડો.
હવે આવતા ને બૈરા ભાજી જાય હુએ.
કાકા મને પૂંખ ખાઓ હજી
ઉડા ઉડા.
થોડોક લઈ
આવતારી તરત. આ બધાને હું ધારી લે વારા પઠામાં આયા કરી છે.
શી ખબર, હજી આવશી, હજી આવશી, હજી આવશી અમુક તો.
હે? આવી ના આવી, સીધા દોર થઈ ગયા છે.
એવું?
ઉવે.
બીજા આવશી તો?
હા.
બીજા હા.
કોઈ ના આવે આવી. તો હું વાર રાખીને બેઠો, તું કે જ્યાં
સારું.
તું બે પાઈ નાખજો હો.
હા.
ઉવે. તો તારો.
આ મારો બનાસકોઠો આ.